નું સન્માન કરશે ઝડપથી.
પેલું તો એમ કહીશ કે ઘર વગણું છે એટલે થોડાક હાથ ધરું જ છે. બારે તમે ગમે એ બોલીને જાતા રહો એટલે અમે કોઈને મળવા નહીં હોમાં. અને હોય કે બધે હોમ જ મળવાના, અને પાછા કાલે એમ કહે છે કે શું બોલતો હતો. આમ તો ઘરના કોઈ શકન લેવા કરતો નથી, પણ અમારા હસમુખભાઈ આટલું માન સન્માન આપ્યું છે. આવડા મોટા માથામાં તમે આવડો નાનો સાફો પહેરાઈ અને શિયાળામાં ઢાઢ ના આવે એવી તમે કોબળી ઉઠાડી છે, તો તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા બધા એનો ખૂબ ખૂબ આભાર. બાકી દીકરી વાલનો દરિયો તો શું દીકરા લોખંડનો હરિયો? જો લોખંડનો હરિયો બની ના રહ્યું હોય તો ઘરે જઈને બાઈને કાકાને કહેજો કે આરાધના બચત સરકારી મંડળીમાં જોડાઈ જાજો. અને કુલદીપક બનવું હોય તો આરાધના બચત મંડળી જ બનાવશે તમને. કેમ ખબર છે કે અમારા ગઈઢિયા હતા, આ વાત ઘરેથી પહોંચી તો ઘરમાં આવવાની છે. અમારા ગઈઢિયા અમારા પાછળ શું કર્યું? અમારા હાટુ એણે દેવું કર્યું, અમે અત્યારેથી દેવું ભર્યું. તમને શું લાગે છે કે હું ગઈઢિયાનો આભાર માનું? ઊંઘમાં ગાળે જોઉં છું તો આપણા છોકરા આપણાને ગાળે ના જે, એના હાટુ આરાધના બચત મંડળી હારે જોડાઈ જાજો. અને પાંચસો રૂપિયા દોઢ લાખ મારો કાકો ના હાલે, પણ આ કે હાલે છે એટલે સારું છે અને મજા આવી. હું મોટો છું, લગ્ન થાય તો છોકરા પાછળ મારે કરવું છે કોક આવું. એ બધી વાતો લીક નથી કરવાની. તો બી આટલું બસ ઘણો થઈ જાય છે પછી. એટલે કહું છું કે આ ગોમ છે ને ગોમ હોય એટલે બીક રે થોડીક. જય હિન્દ, જય ભારત ને બધા જોડાઈ જાજો. અને આ કાગળ છે ને ગોટા ખાવા નથી આલ્યા, ઘર જઈને વાંચજો થોડું અને સમજજો. રેડી? સમજી ગયા તો તમે હોય સો ટકા જોડાઈ જાય છો. બાકી જય હિન્દ, જય ભારત. માર કાકા ને માર બાઈની જય. આજ મને છોડે એમ નથી હો, તો તમે સમજો મારી વાત. તો આજકાલ એટીટ્યુડના ગીત ઘણા આવતા હોય છે માર્કેટમાં. ગીત સાંભળ્યું છે તમે? હાવજના બરડા ફાડી નાખે એવા મારા ભાઈઓ મારી હારે. અને હકીકતની વાત કહેવા જવું તો હરચું કૂતરું ચેડા થાય તો ભાઈઓ લંડિયા ઠેકતા જાય, એ તો ઉભા લેતા નથી. આ મારો જાત અનુભવ છે. અને એ જ હાવજનો બરડો ફાડે એવો મોસું જે કોઈ દાડો ઉભો રહ્યો નથી, લંડિયા ઠેકી ગયો છે. હમણાં અમારે દાદા આમ ફૂલ ઢેગલી થઈને બેઠા હો, દારૂ પીવાનો ચાલુ છે, સાઈડમાં રાજસ્થાની ગીત વાગે હરું. મેં કીધું દાદા, કે હા બોલો બેટા. મેં કીધું આટલો મત પીયો. મન કે શું ભેગું આ બાનું? કીધું આમ આમ કીધું પીશો તો મિલીને શું જાશો, એટલે માપે પીયો કીધું. બાકી જિંદગીમાં બધા પૈસા તો વાપરવા હાટું જ કમાતા હોય છે. તમે ધન કમાશો, દોલત કમાશો, એક સમય એવો આવશે તો એ ખૂટી જશે. હે ભેગું મત કરો. હું તો કહું છું કે ખાઈ ખાઈને પેટ વધારો, કેમ કે ધન દોલત ઘટી જશે, પેટ વધારેલું કોઈ દી ઘટશે નહીં. અને છોકરા પૂછે કે બાપા શું વધારશો, તો પછી કહેવાનું કા છે ને. હે મારા દાદાને હું ઘોડિયામાં હૂતો હતો નાનો એવો, અને તાર તો મેં ઓછાથી વાતા કરો, કેમ કે મોઢાથી બોલીશ એમ કહીશ તો વળી તમે એમ કહીશો કે છોકરા છે ને બોલવા માંડ્યા. મારા દાદા મારા પાસે કોઈ રેવા દીધો નથી, જેમ પહેલા મેં તમને વાત કરી. તો હું ઘોડિયામાં પડ્યો પડ્યો દાદાને કહું, દાદા આમ બધું ઉલાડી મજ્જુ કોક વધવા ગયો. તો દાદાએ મને હસીને જવાબ આપ્યો કે બેટા તારું કર્મ મેં વાંચ્યું છે, તું મોટો થઈને કોઈ વધવા જીવાનો છે નહીં, એટલે હું પહેલથી પૂરું કરીને જોઉં છું. એટલે બેટા તારું કામ હું કરું છું, તું મને કઈ કેમ મત, આશીર્વાદ આપ. તો દાદો બૂમ પડાવતા ગયા અને અત્યારે સાહેબ શ્રીએ કીધું કે પંચોતેર વર્ષે મોત આવી જાય, પણ અત્યારના ખોરાક પ્રમાણે ચાલીસ પચાસ પહોંચ્યા તાર પહોંચ્યા છે. હે તો જે જૂના ખોરાક હતા એની ઉંમર હતી પંચોતેર એંશી વર્ષની, બાકી અત્યારની ઉંમર કાઠી છે, એટલે જોડાઈ જાજો હું તો કહું છું. એટલે છોકરો ચેડે ગાળે નાજે, નકા વજન કોટે જોછી જોછી નાખશે કે ના દોઢ કિલોની નહીં વીસ કિલો વાળી જવા જો. બેન હવે આટલું ઘણું હે હવે કેતા તો પગે પડી પૂરો.